5001, 5002, 3, 5004, 5.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ <clears throat> ડુંગળીનો એટલો બધો ભાવ વધી ગયો છે કે વિડીયો જોઈને તમે પણ ધોકી જશો. અને ખરેખર દોસ્તો, આ ભાવ છે જે હાલ તાજા હેડનો ભાવ છે. હું હમણાં તમને વિડીયો પણ પૂરો બતાવું સબૂતની સાથે, કારણ કે પહેલાં વિડીયો પૂરો પૂરો થયો. હાલ તમને અંદર ખબર છે, હાલ ભયાનક માવઠા થતાં હાલ ખેડૂતને ખૂબ નુકસાન આવ્યું છે. તેમને લઈને હાલ હવે ડુંગળીની સિઝન આવી રહી છે. હવે ટૂંક જ સમયમાં 2 મહિનામાં ડુંગળી પાકી જાય છે અને હાલ અમુકને જે વહેલા વાવેતર કરવામાં આવ્યું છે તો તેમને ડુંગળી પાકી ગઈ તો તેમનો હેડમાં ભાવ શું આવે છે? તો હાલ તમને અંદર ખબર છે કે 500 600, પરંતુ 500 600 નહીં, પરંતુ હાલ 5012માં આ ડુંગળી વેચાઈ છે. કે ડુંગળી પણ તમે જેમ કે જોઈ શકો છો, હજી નાના દડા છે, આવા નાના નાના, તો એમના પણ 5000 આવે છે. અને તો જો મોટા દડા હોય તો એ 7-8 હજાર તેમના આવી જાય છે. અને હાલ આવો ને આવો ભાવ હજે તો, કારણ કે ભાવમાં હજે વધારો થઈ રહ્યો છે અને હાલ હજે પણ ભાવ વધવાના છે. તો જેને પણ ડુંગળી પાકી ગઈ હોય તો તાત્કાલિક હેડમાં દઈ આવો, કારણ કે ભાવ અત્યારે ખૂબ જ સારો છે. અને આ ઘટના વિશે, આ ભાવને જોઈને હાલ તમને તમારું શું કહેવું, હજે ભાવ વધવો જોવે કે ઘટકો જોવે? જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. ધન્યવાદ.
42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 1, 49, 5001, 5002, 3, 5004, 5, 5006, 7, 5011, 12, 5012 LJ.
ખરે.